અમને મારા સર શું કે ખબર કે તમને ગમે એવી મુસીબત પડી હોય તો જ્યારે તમે ગીતાજી લઈને વાંચો ને 2 થી 3 પાના વાંચો ને ત્યાં જ તમારા બધા સંકટનો હલ આપણે ગોતી દઈએ.
જય માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા સાથે વ્લોગમાં આગળ વધીએ. તો અત્યારમાં સરસ એવું મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને ચકલાને ચણી નાખી દીધું છે.
મમ્મી, કેટલા બધા મસ્તના ગુલાબ.
તો આપણે જોઈ લઈએ. અચ્છા, જે બટન ગુલાબ હતું ને,
હજી અડધા તો ખીલવાના બાકી જ છે.
જે બટન ગુલાબ છે ને કેટલી બધી કલીઓ નીકળી આમાં. તો એ ધીરે મિત્ર કેટલા આવ્યા હતા, પણ આમાં ઘણા બધા આવ્યા હતા. કાલ સીવે છે ને 4 કે 5 તો ગુલાબ તોડી નાખ્યા. કેવા સરસ આવ્યા છે.
મમ્મી, હમણાંથી મોગરો નથી આવતો કે?
એમાં આવ્યા હતા 2 થી 3. હવે નવી ડાયર નીકળી છે ને તો સરસ મજાના આવ્યા છે. કાલ શિવને મેં કીધું એમ તો કે શિવ, તું એવી રીતે ન કર, એવી રીતે ન કર, પણ તોય તેને તોડી નાખ્યા ને આ થઈ ગયું છે. ગુલાબમાં ઘણા બધા પાન ને એવું સરસ મજાના આવી ગયું છે. આ બધા જ ગુલાબ છે ને કેટલા બધા હતા અહીં, બધે લગભગ ગુલાબ જ હતા, પણ એ ગુલાબનું બધું કટિંગ કરી નાખ્યું કારણ કે બહુ મોટા મોટા ગુલાબ થઈ ગયા હતા. અને પછી અત્યારે આપણે આ વાવ્યું છે.
મમ્મી, જ્યારે કટિંગ નહોતા કર્યા ત્યારે તો કેટલા બધા ગુલાબ આવતા હતા.
આટલા મોટા હતા ગુલાબ, એટલે અત્યારે તો સરસ મજાનું કટિંગ ને એવું કર્યું ને એટલે હવે નવી ડાળ બધી નીકળી છે. બહુ મોટા થઈ ગયા હતા ને આમ સારા નહોતા લાગતા.
પણ મમ્મી, હમણાંથી તો ગુલાબ આવતા જ નથી. 2-3 દિવસ પહેલા બે આવ્યા હતા ખાલી ગુલાબ.
ને આમાં સરસ બટન ગુલાબ એ થઈ ગયા છે ને ઓલી વેલ જે આવી છે ને એ થઈ ગઈ છે આપણે. અને આજે આપણે તમને બતાવી કે જે પાછળનું ફર્યું છે ને અહીંયા ખડ કેટલું બધું થઈ ગયું છે. જો અહીંયા એવી ઈચ્છા છે અમારી કે અમે ભીંડો વાવી, કેમ કે ભીંડો અહીંયા વાવવો છે કે ગયા વખતે અમે વાવ્યો હતો અહીંયા ભીંડો, તો સરસ મજાનો સરસ થયો હતો. હા,
ઓલી વખતે તો ટમેટા હતા, ભીંડો હતો ને રીંગણા હતા.
હા, ત્યારે એટલે આમ પાછળ આ બધી વસ્તુ જે આપણી હોય ને, જે અમુક વસ્તુ ન જોતી હોય એ બધી અહીં પાછળ રાખતા હોય ને બાકી બધું આ બધા રમતા હોય ને બેઠા હોય ને પવન ને એવું સરસ આવતું હોય ને એટલે. બાકી આ વખતે અહીંયા ભીંડો વાવવાનો ઈરાદો છે, કારણ કે બી પડ્યું છે ઘરે, એટલે આપણે અહીંયા આ પહેલાં ખડ સાફ કરવું પડશે, બધું કાઢવું પડશે ને મિત્ર?
હા મમ્મી, આપણે કાઢી નાખશું.
ખડ કાઢી નાખીને એટલે સરસ ભીંડાને આપણે વાવી શકીએ. તો લગભગ આપણે એ કરશું આજ, જો ટાઈમ મળે તો આજ, ન કર 1-2 દિવસ પછી. મૈત્રવીની અધિરાજની ઘરે હોય ને ત્યારે મજા આવે.
મમ્મી, ખડ કરતા તો તુલસીમાં વધારે છે.
હા, સરસ મસ્ત તુલસીમાં છે જો.
એ તેને મમ્મી નાના નાના તો કેટલા.
યધિરાજે નાઈ લીધું છે. નાઈ લીધું ને યધિરાજ? તો અહીંયા અમે યધિરાજની બાજુ બેઠા હતા. યધિરાજને નાઈને આમ જો આ વાળે તને બધા હજુ શું મેં અધિરાજ આમ રૂમાલથી કોરા કરવા પડે દીકા, જો ભીના છે હજુ વાળ.
મમ્મી, સાયકલ ધોવી હતી પણ છે ને ટાઈમ થઈ ગયો ટ્યુશનનો.
ના, સાયકલ રવિવારે ધોઈ જાય, કેમ કે જો આ બધું ગારો ને એવું છે ને તો તાર રવિવાર સરસ ઘસીને.
રવિવારે ધોવાઈ જશે, નકર અત્યારે ધોઈશ ને તો અડધો ગારો જઈશે ને અડધો નહીં જાય.
યધિરાજને સાયકલ ધોવી છે, સારું કહેવાય. ત્યાં વખતે ઓલા રવિવાર ધોઈ હતી ને તે?
ના, ન ધોઈ.
નથી ધોઈ? હા તો
શનિવારે નહીં, એને પેલા કાંક ધોઈ હતી.
એ રવિવારના દિવસે કરાય એટલે ઘસી ઘસીને સરસ થઈ જાય ને.
રજા હોય રવિવારના દિવસે એટલે ધોઈ.
હા, તો એ તૈયાર કરી નાખજે.
પૂરો પૂરું ચલો મસ્ત. મમ્મી, ઓલા રવિવારે તો ઓઇલ કર્યું હતું.
આ રીતે આપણે ખબર ઓલા યુટ્યુબમાં જોયું હતું, કપડાં ધોવે, ખબર છે? સાયકલમાં આ રીતના ઊંધી રાખી દે સાયકલ, પછી નીચે ટબ રાખી દે, પછી પેન્ડલ આમ આમ ફેરવે રાખે એટલે કપડાં ધોવાઈ જાય <laughs> પાવડર. એટલે એ લોકો એવો કોમેડી વિડીયો હતો એવો. તો હાલો, હવે આપણે થોડું કામ બાકી છે ને તે કરી નાખીએ. આજે સરસ મજાનું યધિરાજને મિત્રો બધા બેઠા હતા ને તો કીધું અત્યારમાં વિડીયો કરી નાખી. મસ્ત રોજ ઉગે છે હવે. ચાલો
હા, પાછો
ચાલો, આવ્યો પાછો, બીજી વીણી આવી છે.
જા જો. એ હા હતી નથી, આમ જોતો ખરો.
એમ તો કહું છું, જરાય આમ જો આગી નથી જાતી.
પૂંછડી એક તો છે.
કા શિવ આવતો રહેતા બાજુ, જો આ બાજુ, આ બાજુ
દૂધ પા મેનન, દૂધ પા.
ના ભાઈ, એવાય કરવી છે મારે. અમારે મીંદડી હોય તો મારે સેમ
બેસી જા, બેસી જા.
જેમ કેમ કરે છે મીંદડી. હવે ભાઈ જો મૂક્યું એ માથે ન કોઈ.
કાજલ વાસણ ઉટકે છે ને અંગૂઠામાં ભરાણું છે. શું ભરાણું છે અંગૂઠામાં?
આ પાણી ભરાણું છે નખમાં.
તે દુખે છે અને દાળ મૂકી દીધી છે બાફા. થોડું ઘણું કામ હજુ પડ્યું છે, દાળ મૂકી દીધી છે. અહીંયા સામે ભાત એ મૂકી દીધા છે અને એને દુખે છે ને એટલે લોટ બાંધવાનો છે. હાથમાં આંગળો દુખતો હોય તો ન થાય ને અંગૂઠામાં, તો એ આપણે એને કરી દઈએ. નહીં તો રોજ થઈ ગયું હોય એને, પણ બહુ દુખે છે એમ, એટલે લવકારા મારે, અંગૂઠામાં પાણી ભરાય ને એટલે એના હિસાબે લવકારા મારે. તો દેખાડતો ક્યાં થાય છે?
કયું પાઈકું તારે ઓલું હોય ને અંગૂઠા
નૈયામાં થાય છે એવું.
એ બાંધી દીધું ફીટો ફીટ મેં.
તો આપણે લોટને બાંધ લઈ, થોડું ઘણું એમ કરી નાખ્યું છે, થોડું ઘણું પડ્યું છે ને એ આપણે કરાવડાવીએ, કેમ કે અંગૂઠા એ નયું જે દુખે ને તો વધારે દુખાવો થાય. કા
બહુ દુખે છે.
સેવ ક્યાં રમવા ગયો?
દાદા લઈ ગયા છે.
અહીંયા જ ન થાય એવું. હાલો તો આપણે કરી નાખીએ.
પાદર છે. પેલા મેં કીધું નહીં બફાણી હોય.
ફૈબા ખારા થઈશું.
મરચા તીખા છે બા?
મોટો.
મોરા છે. હા, તીખા મરચા હોય ને, તીખા મરચા હોય ને તો મિત્ર એને બહુ ભાવે. ઓલી મરચી એવું નહીં થઈ ગઈ ભાઈ વાડીએ?
હજી
હજી વાર.
નો થાય.
એમ તો એને મેં કીધું તું થઈ જ તો કે હજી ફૂલ સરસ કોક કોકમાં બેહેસ, પણ કે હજી કાચા કડવા જેવા લાગે એવું હોય.
હોય.
દાળ બની ગઈ છે. રોટલી કેમ ઈવડી રોટલી હવે જવા દેજે કૂતરાને.
એક કામમાં બે કામ થાય એવું જ થાય.
એવું.
હા.
એવું દાળ નીચે જ મૂકવાની.
એક કામ કમ્પ્લીટ થઈ જાય.
દાળ કોણ વઘારશે? હે, દાળ તમે વઘારશો?
હાલો તો સાઈડમાં અહીં નીચે વગર નાખશો.
હાલો, દાળ ભાત ને થઈ જાય, આપણે રસોઈનું કામ કરી નાખીએ.
ના હો, હું અહીંયા વગર નાખીશ. મને અહીંયા બીક લાગે.
શેની બીક લાગે ભાઈ બા?
તો મરવાની છે.
કાંઈ ન થાય.
ના રે ના.
આ બધો જ કાપડ છે, એમાંથી આપણે તરફાર અથવા તો ચલાખા જે કહેવાય એ કરવાના છે.
આ છે 14 કિલો છે આ. ઓલું 10 કિલો છે. લાવો હાલો માપનું એક આપો. લાઈ પેલા કરી લાવો.
આ થઈ ગયું ને કમ્પ્લીટ?
હા, એ મૂકી દેજો. લાવો પેલા.
એ ખરખું સીધે સીધું જ કાપશે. બોલ.
થોડુંક બળ કરીને કાપડ જાડું ત્યારે જ થાય છે.
જાડું જાડું કાપડ છે એટલે.
ધડાકા છે.
એમ તો કહું, જાડું કાપડ છે ને તો થોડુંક બળ કરીને તો જ થાય.
લ્યો એમાં કટ.
જે ચલાખાનું કાપડ કર્યું હતું ને આપણે હમણાં બતાવ્યું હતું ને, એ ચલાખા છે. એકદમ સરસ ચલાખા છે. જે લોકો એટલે કે અમારે તો ગામમાં આવે છે એટલે આ રીતના લેવાય, અમે વાપરી છીએ. કેટલા થયા ટોટલ?
ત્રણ છે આમાં.
કેટલા થયા? તો હારા જ કહેવાય કા? ઓલા ચલાખા કરતાં ક્યાંય હારા કહેવાય, પણ જગ્યાએ ઓછી રોકે. આપણે હંકેલી નાખીને તો ધોઈને મૂકી દેવાય.
ધોઈને મૂકી દેવા હોય ને તો કબાટમાં પડ્યા રહે.
કબાટમાં પડ્યા રે, સરસ.
હા, ઓલી થપી જવા.
તો જે લોકો અમે છે ને રોજ જે આ અધ્યાય 1 ગીતાજી એટલે શ્લોક ને એવું બોલતા હોય, પણ જો ઘણી વાર એવું થાય શ્લોકના જે ઉચ્ચાર હોય ને એ ન આવડતા હોય, પણ રાગ ન
ગીતાજી રાગ
રાગ નો આવડતા અને આમ આવડે, વાંચતા આવડે.
આવડતા હોય, પણ એટલે હું વાંચીને એટલે અમુક અમુક શ્લોક આવડતા હોય, પણ અમુક અમુક હોય ને એના મને આમ રાગ ન આવડતો હોય.
રાગ આમ તો આ કાયમ જે વાંચતા હોય ને એ રાગ કાઢી શકીએ
તોય તે આપણે આવડે, એને આવડે.
હા
આપણે. કારક કેમ આ શ્લોક
જો
હા,
વાંચીએ તેમાં રાગ આપણે ન નીકળે.
અમે સ્વાધ્યાયમાં જાવે ને તો આ બધા અહીંયા બા અમને કરાવતા હોય ને એ બધાને આવડતું હોય, આપણે ન આવડતું હોય.
એ આ આવડત બધાને, તું યશને દે ને તો
આવડે જ બધે.
એટલે
યશને આવડે,
મને શ્લોક આવડે ભાઈ, ધર્મ ક્ષેત્રે વાળો છે.
એ હું એમ જ કરું, એટલે હું એમ જ કહું અમુક અમુક.
એનો રાગ નો આપણને આવડે.
પછી હું કેવું કરું ખબર? જો આ રીતે આપણે કેમ રોજ અહીં બેઠા હોય તો આપણે રોજ હું આવી રીતે વાંચી નાખું અને પછી યધિરાજ મૈત્રવી તમે બધા બેઠા હોય, તમે સાંભળતા હોય, તમને મજા આવે.
હમ.
પણ આમ આમ વિસ્તારથી અમુક હું કહી શકું ને અમુક નહીં કહી શકું.
હંધુ નો ફાવે, ગમે એવું હોય ને, જે કાયમ વાંચતા હોય ને એને હંધી ખબર જ હોય આનો શું થાય, આનું શું
કેમ કે હા, જે કાયમનું હોય ને એને ખબર હોય કે આનો ઉચ્ચાર આ રીતના થાય, આનો આ થાય
અમે જ્યારે સ્વાધ્યાયમાં જાવ ને ત્યારે તે બા લોકો ઈ
થાય. હા,
બહુ બહુ.
જ્યાં કરાવતા હોય ને બધાને મોઢે આવડતા હોય બધા શ્લોક.
આ લોકમાં લેજો.
હા મમ્મી,
છે ને. એ કરશું કે શ્લોકમાં જે મન અમુક રાગ આવડતો તો ઠીક છે, નહીં તો મારી રીતે વાંચીશ, બરાબર? ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ
યુયુત્સવ મામ
યુયુત્સવ
મામકાહ પાંડવાસ્યવ કિમ
સેવક
ક્રીમા કુર્વત સંજય.
કુર્વત સંજયમ. હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુપુત્રોએ શું કર્યું? કોણ એવું પૂછે છે? ધૃતરાષ્ટ્ર એવું પૂછે છે, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં ભેગા થયેલા મારા જે પરિવારજનો છે, મારા અને પાંડુના પુત્રો ભેગા થયા છે, તે શું કરે છે એમ.
મારા
પછી સંજય કહે છે, સંજય ઉવાચ દૃષ્ટા તુ પાંડવાનીકમ વૃદ્ધ દુર્યોધનસ્તા આચાર્ય મુપો જમ્યો રાજા વચનમ બ્રવીત. તો સંજય બોલ્યા કે તે વખતે રાજા દુર્યોધને વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યું. તો આજે આપણે છે ને આ બે શ્લોક વિશે કીધું છે. પછી આપણે જો રોજ બને તો રોજ કરશું, નકર આપણે ક્યારેક ક્યારેક આપણે એ આ આપણે લઈશું, કારણ કે અમારા ઘરે હું લગભગ યશ મૈત્રવીને સમજાવતી હોય અને લગભગ એ બેઠા હોય કે મને આવું ગમે કે યધિરાજ મૈત્રવીને આવું સમજવા મળે કે ગીતાજી શું છે.
રોજ બે ત્રણ દિવસે, બે ત્રણ દિવસે.
ભલે એને હજી એવું સમજાય નહીં, પણ તમને એમ ખબર પડે કે આ શ્લોક આવેલો છે એમ.
હા મમ્મી, અમને આ પેલો શ્લોક આવડે છે પણ
મહાભારત ને રામાયણ,
હે,
બીજો નથી આવડતો.
મહાભારત ને રામાયણ તો બહુ આમ.
હા, એ કરાય, એ મને ખબર છે, પણ ઘણી વાર એવું થાય કે અમે કરતા હોય પણ એક બે દિવસ થાય, પછી ક્યારેક પાછું.
ના ના, રેગ્યુલર કાંઈ તમારે બાળકોને સમજાવવું હોય ને, ગમે બે અધ્યાય ત્રણ અધ્યાય કાંઈ રેગ્યુલર કાંઈ.
જો મમ્મી, આપણે ગમે એવી મુસીબત,
એટલે અમે કરી તો ખરા જ તે એમ યધિરાજ મૈત્રવીને આમ જો આપણે બધા બે પ્રાર્થના કરતા હોય પછી કરાવી, પણ પછી મને એમ થાય કે અમુક જે શ્લોક હોય ને મને ન ફાવતા હોય
એમ નહીં, એમ નહીં, ખાલી તો આ બે જ નહીં, પછી જેટલા આવતા હોય ને કાયમ ના કાયમ અલગ અલગ
બધા. હા
જો
અલગ અલગ જ તે.
હા
અમને મારા સર શું કે ખબર કે તમારે ગમે એવી મુસીબત પડી હોય ને તો જ્યારે તમે ગીતાજી લઈને વાંચો ને બે
હા
તે બસ
થી ત્રણ પાના વાંચો ને ત્યાં જ તમારા બધા સંકટનો હલ આપને ગોતી દે
હા, શાંતિ, આમ અતિશય શાંતિ થઈ જાય આપણને.
ગોતી દે.
અને એમાંથી આપણે બધા હલ નીકળી જાય. ગમે એ પરેશાની હોય ને એમાં એનો હલ હોય જ તે.
હા, તો ગીતાજી વિશે જે મૈત્રવીબાઈ કીધું ને અત્યારે, એટલે ગીતાજી લગભગ બધાને વચાય અને સંભળાવાય તે, કારણ કે મને અત્યારે માથું ને એવું થોડુંક દુખતું હતું કે આમ ટેન્શનમાં હતી પણ જો મેં અત્યારે ખાલી બે શ્લોક આમ વાંચ્યા ને, મને મૈત્રવીએ કીધું કે મમ્મી તમે ગીતાજી લ્યો અને શ્લોક જેમ રોજ અમને બોલાવો છો ને એમ બોલાવાય જ. તો કેમ કે ક્યારેક અમારે એવું હોય કે એકાદ બે દિવસ ગેપ થઈ જાય કાં આપણે હોમવર્ક વધારે
આનો ગેપ ન પડે.
હા, ક્યારે
એવું નહીં, મૈત્રવીને હોમવર્ક વધારે હોય ને તે દિવસે હું એમ કહું હોમવર્ક કરી નાખો.
આ કેટલા 5 મિનિટનું કામ છે, હમણાં કલાક બે કલાકનું હોય તો તું આ કલાક છે.
પણ અમે તો પેલો શ્લોક તો બોલી લઈએ પણ બીજા બધા શ્લોક મમ્મી સમજાવતા.
આ કાયમ આજ કેમાં, એમ નહીં, આજ કેમાં બે કર્યા, કાલ પાછા બીજા બે અધ્યાય લેવાના.
અમે એક એક શ્લોક તો રોજ બોલી, પણ વધારે ન થાય એમ. હમ.
એક ને એક તમે શ્લોક બોલો એ નહીં,
આજે પપ્પા એક અધ્યાયના બે શ્લોક લીધા છે.
આજે બે શ્લોક કેમ લીધા? અમે રોજ ડેઈલી એક એક તો લઈ જ હતી, પણ પછી ક્યારેક જાજુ સમજાવવાનું હોય તો હું મૈત્રવીને એમ કહી દઉં કે આજે હોમવર્ક જાજુ છે, તમે કરી
છેલ્લે એક લઈ લેવાનો આખો દીમાં, એક તો સવારે હતા સાંજે.
હા, એ વાત સાચી. તો આજે આપણે હું એમ કહું છું કે તમે લોકો પણ જેટલા મારા વિડીયો જોતા હોય, એવું નહીં કે લગભગ જો બાળકો હોય તો બાળકોને આપણે સમજાવી, કારણ કે જેટલું ટેન્શન હોય ને એ આનાથી લગભગ દૂર થઈ જાય છે. શ્રીમદ ભાગવત ગીતાથી આપણે પ્રથમ અધ્યાયથી શ્લોક ભલે આવડે કે ન આવડે, જેવા વાંચી નહીં કરાય એમ, કારણ કે વાંચીને આપણે કરીએ તો યધિરાજ, મૈત્રવીને તમને ને કાં અને મને તો બહુ જ મજા આવે. ભલે અઠવાડિયામાં બે વખત આમ કરીને તો મને બહુ જ મજા આવે છે. તો બસ આ રીતનો આપણો બ્લોગ આપણે આ હતો અને બ્લોગને આપણે પૂરો કરી છીએ. તો જય માતાજી.
જય માતાજી.